જો મારે વારમાં ફરિયા, તે ફરિયા વારવાનું ચાલુ કર્યું. મંથાને આ બેહાડી દીધો વોકરમાં. વોકર લઈ આવ્યા હે ને તે એવું એમાં બેઠો રહીએ તો મારે કામ થાય આડાઅવળું હોય તો, નકર તો એ પહેલાં તો ધ્યાન બહુ રાખવું પડતું હોય એટલે એ મંથની રાખે ને કંઈ કામ ન થાય. તો ઘરમાં એમાં બેહાડતા ને તે આમાં બેઠો રહીએ ને મારે કામ થાય. તો જે આ કોરા તો કાલે હાંજે જ પીવરાયું એટલે કાદું હોય તો એમાં બહુ જવાય નથી, મોટું મોટું વાર લે. અને આ કોરાય થોડું થોડું હોય, બહુ તો નહીં. તમે વાર નાખા ને મીણા દટાણ મેં ઓલી કરા થોડુંક ખેતરમાં પાણી કાઢવાનું હતું. ખેતર ફાંગા નાખ્યા ને ખેડ કરેલ હતી કે દબાઈ જઈ વાટે એમ પાણી કાઢે. કાલે આખો દી આવેલું હતું ને આજે થોડીક વાર હોય કે અટાણમાં ટાઢા પોરનું વારે દમ. અને મંથ પૈસાનો મન રમે મંથ, એટલે લાઈનમાં પાણીનો અવાજ આવે ને હવાનો તે સાંભળે કાન હારા ત્યાં બહાર બેસવાની તેને મજા આવે. અટાણમાં ટાઢો પવન હોય અસલ અને શેકલાને બોલતા હોય પંખીને તે જોયા રાખે ને રીમા રાખે એકલો એકલો. તો તમારે મોટું મોટું કામ બહાર બહારનું થઈ જાય. મંથા ટાટા, ટાટા મંથા, આવજે હો. આમાં ધૂળ હે ને ઓલા લાદીમાં હોય ને તો તે પગ ઉપર આવે ને આઈકા રાખે, પણ આમ ધૂળ હે ને તે બહુ હાલે નહીં, પછી બેઠો રહીએ સાનો મનો. જો મંથ હુએ ગો, કરીને હુએ ગો તો એ પછી મેં થોડુંક કામ કરી લીધું. કપડાં ધોવાના હતા તે ધોયા. અને મીણા તો જો ખેતરમાં જ છે, આવ્યો ને. અને થોડી સોરાની હિંગુ હે તે હું થોડી ઉતારે આવવાના જડે જાય તો. જો આમાં અમે એક ક્યારો બકાલાનો કર્યો, ગવાર ને ભીંડા ને સોરા તો આગતરા વાવ્યા હતા વહેલા, એમાં તો પડે કોક કોક હિંગુ. એક દી હું બે શિયાર ઉતારે ગઈ હતી, જીવા જ પડી જાય. અને હું થોડી હોય ને તો ગવારનું ને શાક થઈ જાય મિક્સમાં. આવું ગવારનું બહુ નહીં તો શું ભાવે, બે શિયાર ચડે જાય તો. એક ચા બે ત્રણ ટમેટા ઉતાથી એક કાલે ઉતું કુંભેરું હોય કે શીકલા ખાઈ ગયા હોય.
ત્રણ હે કેદું ના હે, કેદુની વાટ જો પાકવાની જે એવડે મોટું થયું બગડે ગયું. વેઠા પડે ગયા કેવું નીકળે. અને હજી એક જો ગુંબું હે અને હજી એક છે પણ એ કાસું હે ને ઉતરા. અને આ વેલ નમે પડી મારી વેલ, પવન કાલે આ કોરા આવતો ને લાકડું મેં ખાલી ટીંગાડે રાખ્યું હતું, ત્યાં પવન હતો ને ત્યાંથી નમી ગઈ હતી. જ્યાં ઉપર ચડાવવા નથી અસલ ફૂલ ઉખડે હમણાં તો. બકાલું મરસી ને અસલ સોંપી હતી બકાલામાં, પણ મરસી ને બધું આ શીખલેમી કાપી નાખ્યું. ઝાડવામાં બેહે ને પછી મરસી લાગી ગઈ હતી નસલની તો કાપી નાખી. આમાં જો નેદ થઈ ગયો હોય થોડો થોડો, હમણાં પરવાર નતા આવી નેદવાની. અને આમાં ધાણા વાવ્યા હતા પણ ધાણા ન થયા. પોપિયા જો આમ વચમાં વચમાં વાવ્યાથી લાગે કે હાસલ. અને આ એક વારેલ પડ્યો, પણ ભરવાની પરવાર નતા આવીને પછી જો આમાં પાણી કાઢેલ હે. કાલે પ્યાયું હતું બધું. આ તો એવો અસલ ટાઢો ટાઢો પવન આવે, બગીચો ને પીએ જાય ને એમ ઘાટું ઘાટું હીરું હોય અસલ. અને રેણું કોક કોક પાકે, પણ રેણું તો હમણાં બહુ ભાવતી નથી, ખબર નહીં ડૂસો વેરા રાખે. હવે અમુકને ભાવે ને ભાવે રેણું, હમણાં તો બહુ નથી ભાવતી. સોરા ગોતતી ગોતતી પછી ઝાડવામાં નીકળી ગઈ. ઉત્યું બે ત્રણ હિંગ ઉત્યું પણ વાંધો નહીં. હાલો બટેટું ને ટમેટું ને બધું મિક્સમાં થઈ જાય, થોડું થોડું નાખી નથી. જોઈએ વા મેળન છે પણ આથી કદાચ નહીં દેખાય, દેખાય પાણી વારે. અને જો આ વેલેલી કોરાથી સડાવી ને એ આ કોરા આવી, આ કોરા હરખું બાંધવાનું હોય ને તો પટકા મારે મંથને વાહે મંથમાંથી પરવાર ને તો એ થાય કે હું તો એ તો ઝટઝટ બીજું કામ કરી લાય, એટલે પછી આ કોરા આવવાનું ન થાય ને ભૂલાઈ જાય. પણ આમાં કંઈ કંઈ બાંધ્યું હોય કે કંઈક આડું મૂક્યું હોય ને તો બે કોરા સડે જાય અસલ કોરે, કાંઈ આમ પાણી જાય ને તે મસ્ત લાગે. ફૂલ કેવા અસલ ગુલાબી છે. જો અટાણે હેન્ડ પડવા આવી, 5 વાગે ગા. અને હું મંથ બે આ પોર્સમાં બેહવા આવતા રહ્યા. અસલ પવન અહીં આવે અને બેહવાની મજા આવે. આમાં સોમાં બેહે ને તો હરખું કે જરાક હાલતા ને શીખવું હોય તો શીખે. હાલતા તો કામ જ વાર હે પણ ઘહેટતા ને શીખે ને પવન મસ્ત આવે. બાકી તો વાંચો ફરિયામાં તો ધૂળને હોય ને ખાટલામાં ખાટલામાં પછી બહુ શીખે નહીં ઘહેટતા. આમાં હોય ને તો રમકડાને જો આમાં ઉડાડે ને રમે, પવન આવે તે એકલો એકલો હોય. અને જોઈએ ને અરાયું પડ્યું હે ગરમીની હમણાં વાહામાં હે.
એ ન લેવાય હો. હમણાં બે દીથિયાનું વાતાવરણ ને બે જ લીધું હતી, જરાક શરદીનું ઉધરસ થઈ ગયા હતા. શરદી થઈ ગઈ હતી, શરદી થઈ ગઈ હતી, એ તો કે મને શરદી થઈ હતી. પછી તો બોલતા આવડીએ એટલે પોરોય નહીં ખાય. જો કેટલા બધા કાતરા લઈ આવ્યો મીણંદ ટર્મે. મંથની ખવડાવતી હતી, ઘડી ઘણી રાખ્યો તો થોડુંક કામ કર્યું અને કે એવું કાતરા ખાવાનું મન હે અટાણમાં કાતરા ઉતારે આવા કે થોડાક મંથની ખાવા જોતાય. એ ઈ ન લેવાય મને. જો અટાણે સવારના 10:45 વાગે ગયા અને હું બકાલું ઉતારે આવી હતી. અમારે થોડું થોડું થાય ઘરનું, ભીંડા અને ભીંડા જ પહેલી વાર ઉતર્યા અને સોરા બે ત્રણ વાર થયા ત્યાં જ તો થોડાક જ છે. બાકી વાકમાં ભેગા નાખે નાલીએ તો ગવારે એ ઝીણા ઝીણા લાગે. અને ભીંડા ઉતારે આવીને તો હું રેસીપી જોતી હતી. એકવાર અંજોઈ મસાલા ભીંડી બનાવી હતી ને તો એ રેસીપી મને બહુ યાદ નહોતી, પણ એ મન નહોતું ક્યાંક ખાવાનું, તો હું કાં અટાણે કરીને કાં હાંજી તો હું રેસીપી જોતી હતી. તો મેં આખો જૂનો વિડીયો જોયો ને તો એવું મજા આવી મને. થયું જોતા હું પહેલાં આખા એટલા મોટા મોટા વિડીયો બનાવતી, હવે હમણાં તો એટલું હવ આરહય થઈ જાય ને કંઈક પછી આમાં ટાઈમ વ્યો જાય ને તો બહુ વિડીયા નથી બનતા. જૂના વિડીયા જોવાને તો મજા આવે, એ થઈ કે જોતા હું કેવા અસલ વિડીયો બનાવતી. તો એવું ક્યારેક ક્યારેક ટ્રાય તો કરા અને ઉતારેલ જૂના બહુ પડ્યા મારા પાસે, એકાદો વિડીયો બને જાય હે, પણ એ મેં મૂક્યો નહીં. પછી એવું કાંઈક બહુ જૂનો હોય ને તો એવું લાંબો લાંબો હોય, કામ કોઈ જોવાની પછી બહુ મજા ન આવે. આગળ આગળનો હોય વિડીયો ને મહિનો દી થઈ ગયો ઉતારેલ પડ્યો, પણ બનાવવાનો મારે પરવાર નતા આવીને પરવાર હોય ત્યાર પછી યાદ ન આવે ને હમણાં વિડીયો બંધ થઈ ગયું ને મૂકવાનું તો યાદ નથી આવતું વિડીયો બનાવવાનું. તો જો મલક બધા ભીંડા ઉતર્યા હતી, મેં ધોવીને મૂકી દીધા. જો ધોવીને સૂકવી નાખ્યા હતા ભીંડા, તો સુકાઈ ગયા. અને સોરા હતા થોડાક જ હતા, તો સોરા મેં ફોલીને મૂકી દીધા. અને ટીંડોરા તો જો કંઈક બગડેલ હે ને કંઈક ઠાવકા હે ને, પણ એટલા ટીંડોરાનું બેસિયારનું કંઈ થાય નથી, બેસિયાર ઠાવકા હે એનું. તો કંઈક મોટું મોટું કામ થઈ ગયું ને કંઈક પડ્યું. બાકી જો આજ મસ્ત વાતાવરણ હે, મેં થાય એવું, મેં હમણાં આગાહી હે, તો ઘડીક થઈને તો ગરમી થાય ને ઘડીક પવન પડે જાય ને તાર ગરમી થાય, અને ઘડીક થાય ને તો અસલ ટાઢો ટાઢો પવન આવે તો મજા આવે, અને પવન પડે જાય તાર નથી મજા આવતી બહુ. તો જો એવું મસ્ત વાતાવરણ હે, ફરિયાના જ આખા વરાઈ ગયા. હમણાં બે ત્રણ દી મજૂરને આવતા, હમણાં અમારે ઠાવકું કામ હાલતું ખેતરમાં બૈડું પથરાવવાનું ને તો બે ત્રણ દી જેસીબી આવેલું હતું, પછી પાણા વીણ્યા, ખેતરમાં હમા કર્યા. અને જો ચીકુ મલક ના આમાં લઈ ગયા. બહુ પાકે ને એમાં જીવાત પડે જાય ને ઉતારવાની હમણાં બહુ ખબર પડતી નથી કે એકાદી વાર મેં ઉતાર્યા ને તો એ કાસા પાકા રહ્યા હતા, મોરા અને ઠોઠડા થઈ ગયા હતા. બાકી જો મલક બધા ચીકુ પાક્યા. આજ તો થોડાક મોકલ્યા હતા ઘેર, બાકી અમુકમાં જીવાત પડે જાય, બહુ પાકે ના ફળે હેઠા પડે ને એમાં. અને એક આ રાયણ હે, તો રાયણમાં મલક બધી રાયણું આવ્યું. રાયણું અમારે જેવી સોતા જેવી થઈ જાય કે પછી એવ્યું જ હોય ખબર નહીં, મને તો ઓછું ભાવે રાયણું પહેલેથી, પણ રાયણું હે આમાં મલક. અને જો મીણા દાવે આડે ધડ સાહી દૂધ લેન. જો મેં આગળ સા પાણી પીધા અને કપડાં બે દીથિયાના મલક ધોવાના થઈ ગયા હતા, ત્યાં જ મેં બપોરે ધોયા. અને જો અમારે પાસે વિવાહ હાલે, હા, હાવ પાડોમાં છે અમારે, બે દીથિયાના વિવાહ કરીએ અને મંથને હુવરાવે ને એવું કરી લઈએ ને પછી એ ઉઠે તાર વરે જાય ને જ્યાં પાસે જ છે, હા હેઠે જ અમારે. કાલે ગયા હતા બાર પોરો, કાલુનો બે જોડિયા બાર પોરા હતા, કાલુનો બાર પોરો બેઠો. અને જો આથી ગેટ ને બધી દેખાય. જાન આવી જ બપોરે આવતા રહ્યા હતા, પછી અમે મન ધુવાનો થયો હોય, ભૂખો થયો હોય, અટાણે મહેમાન હતા તે અમે બધા બેઠા હતા. તમારે બેન પાછું જાવું કામ? ટાટા મંથા, ટાટા. મંથને હમણાં સારું વિવાહ ફાવે ગયું, નકર તો કાંઈ ટેકવા ન દે આમટા માણસ દેખે ને, પણ બે દી થયાનો કંઈ બોલતો ને આરામથી રહીએ. અમારા ખેતરમાં પાર્કિંગ છે અડધું અડધું ઓલી કોરના ખેતરમાં હે અને હા અમારે હેઠે જ છે ગેટ. ઓલા તો બે હાસીએ જ પૂગેગા. જો રિક્ષામાં ગોલો હોય, ગોલો ખાધો આમ બપોરે મહેમાન હતા અમારેથી, બધી વારા નહોતા આવતા જ બાઈ તડીકો લઈ ગયો હે ને તે ગોલામાં પડાપડી થતી હતી. જો રિક્ષો હે. અને લાખી આઈને બધા આવ્યા હતા પોરો ખાવા, પણ એ કે હાલ તારે આવવું હોય તો હું કહ્યું મારે તો અટાણે નતા આવવું. મણી પછી આરત થઈ ગયું, મેં કપડાને બદલાવ લીધા હતા, ધોવે લીધા ને ધોવે નાખ્યા હતા બધા. અને પાછું વરે મંથને તૈયાર કરવો ને એ ઉઠ્યો તો તીન પછી મને આરો થઈ ગયું કે મારે ને જ જાવું.
અને અમારે આજ જો રાતી મેં જેવું નહોતું ને સાટા અને એકદમની વીજ ને તો લાઇટ વહી ગઈ, તો મંથાન ઘોડીઓ આ પડ્યો અસલ એકદમ પવન આવે તે હવે અહીંયા હું રહ્યો હતો અને અટાણે અહીંયા જ હું રહ્યો હતો બપોરે પણ. એક લાઇટ નહોતી ઘરમાં તો આવ ગરમી બહુ થાય. મલક પાંદડા ને ચીકુ ને ખીર્યા હતા, જો તો કેટલા બધા ચીકુ ખીર્યા. અમે ભેગા કરીને મૂકી દીધા, હું કે પાકવા તો કદાચ પાકે જાય. બાકી જો આ બે દીના જ કપડાં હે, પણ એટલા બધા થઈ જાય ને કંઈ પ્રસંગ હતો ને પાછા એટલા નીકળ્યા રાખે કપડાં તો દુનિયાના થાય. તો લાઇટ બપોરે આવી હતી, અટાણે તો પાછી વહી ગઈ હે. કાર આવે પાછી કંઈ નક્કી નહીં. અને જો અમે અટાણ સુધી આ બેઠા હતા મહેમાન ત્યાંથી ખાટલા ને બધું આની આ પડ્યું. એવી હમણાં તો મહેમાન આવક જાવક ને હે ત્યાં આવો ભર્યું ભર્યું બધું લાગે. જો હવે મીણન ને મત બે પવન આવ્યો. હમણાં તો પવનની ને વરસાદની આગાહી એવી હતી ને થતું કે પાડોમાં એવડો પ્રસંગ હે વિવાહ ને હસવાઈ જાય તો સારું, કઈ મેં પાણી ન આવે તો સારું. રાતી ઘડીક તો સાટા ને પડ્યા પણ બહુ વાંધો ન આવ્યો. અને લાઇટ નથી જો વિવાહ ને તો જનરેટર છે વાંધો નથી. મન તો આવે સીધ ગતો તું કા
ધંધો કરીએ તો
શરબત પીવડાવે ને પછી માંદો કરવો. હે ભાડું આપતો તો ભાઈ, ઓલો ભાઈ ભાડું આપતો તો શરબત પીવું તું તારે શરબત? નો પીવાય, નો પીવાય. અને મન જો એક દી પડે ગયો તો ત્યાં હું તો ને જઈને ખરીટા કાઢી લીધા કહે કહે પપ થઈ ગયો તો ની કીક બિચારાને મસર ને જોતા આમાં કપારમાં બેહો, પવન અસલ આવે, મસ્ત પવન આવે. જાવું લગ્નમાં? એવાણો થયો હતી લગ્નમાં, એવાણો થયો હતી. જાવું હે અંદર જાવું? સાનો મનો થઈ ગયો.
હું જ્યાં આવી હો.
જાય જો.
હાલ અંગડી કપડે કપડે ને કામ.
જાવું. ટીંગાઈ ગયો, એ ટીંગાઈ ગયો કે હે બસ હો, હે પૂરા થયા.
મંથાની મજા આવે. મને એવું હતું કે મંથ નહીં બેહવા દે. કાલે કાન તમે લાખી એને કહ્યું કે આજ નહીં રહીએ ને તો કાલે હું નહીં આવા, તો એ તો બોલ્યો નહીં. સાનો મનો રમતો હતો. હા, પાસે તે મજા આવે.
જાવું કેમ થાય પાછું નહીં. ફોન ચાલુ છે એટલે પૂરું.
હાલો, જમીન વાળી જાય ને તો હું આ દૂધ નાખે નાખી કે રાતની લાઇટ ને તો એટલી કદાચ બગડે ગયું હોય. બગડ્યું તો ને તો આગળ અમે સા કર્યો હતી, બગડે એ પહેલાં હું આપે દા. કેટલી નાખે દા કે નહીં ગઈ. આ ગઈ કેટલી. સાહી તો હે એટલી સાહી મગવવાની ને દૂધ આજનું તાજું લેતો આવીએ અને આ દૂધ લેતો જઈએ. જમીન થાંભલો આગે પારિયું ભાંગવા હારું સણાવાળું ખેતર હતું ને એમાં કઈ આઈકું જ પારિયું હોય તો એ કે પારિયું ભાંગવું પડે. ચાલુ કર્યું હજી અટાણે. હજી આ આખાઈમાં બાકી છે એકવાર. અને મન ધર ખાઈ જો ટ્રેક્ટર જોવે. આગળ બેઠા હતા ને ત્યાંથી રોવે નહીં હોય કે મારે જોવા જાઉં. બેહાડ્યો તો કોઈ દી નથી એટલે જેને બેહવા મને નથી ખબર પડતી, પણ વાહનને દેખે ને તે અરખ ખાય, એને મજા આવે. જોયા રાખીએ. હારું, અમારે તો ટાઈમ જાય કે મન આપણી તો ટાઈમ જાય.